એવું છે ભાઈ, ચાલો. આ કરે તો આમ તો આમ રિમોટ પકડ્યો, રિમોટ.
ઓહો, કેટલો વાઘ રે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે અને મજામાં રહેવાનું મારી ચેનલ તમારા બધાયનું સ્વાગત છે. અને ગાડીની સાવી ખોવાઈ ગયેલી છે. ગાડીની સાવી દઈને જઈ હે હું તાર છો મેળામાં જવાનું તો ગાડીની સાવી હતા દીધી, મારે શું કરવાનું? એ હાસુ કે નહીં? હાસુ લઈ લીધી લે મિત્રો, બોલો. ગાડીની સાવી, ગાડીની સાવી
નહીં, નથી.
હાસુ નથી?
નહીં.
<laughs> ના, હું છે ને આ કડે ટીંગડે લોય કે અહીંયા આ કડે હોય કે આ કડે, તે મેં કીધું કે આને કાઢ લીધેલી હે એમ તાતો હશે એટલે આ ના આવ્યો તો મેં કીધું આ કપડામાં હોય ને એમ.
તે કેડેલ પે કાઢી.
તો હવે મને નળે ગાડીની સાવી ચડી જશે ને હું જાઉં છું મેળામાં. ત્યાં જાઉં હે નારાયણદાસ બાપુ એ હતરા હતરા મેળામાં જાઉં છું. તો ચાલો બિના રહ્યો રસ્તે બોલે તો રોડે પકડી ગયો. અને હવે એક દોસ્તર ગોતવાનો છે જસુભાઈ કવાડ, હવે તો જઈ બે એવું છે. હાલો ભાઈ, આવવાનું છે મેળામાં? તારે થઈ ગયો બોલો, કીધા ભેગીનો તાર થઈ ગયો. આવા દોસ્તાર હોય ભલા મણા દીવો લઈને ગોતવાનો તો એનો તળે મારે શું કેવું ભગત હે? હમ બોલો, લાઈક કરજો, મજા આવી જાય. તો યુટ્યુબ ફેમિલી ગાડી હારી છે, મોજ આવી ગયા. જસુભાઈ એમ કહે છે અને તને મેં પ્લાન ફેરવો છે. પેલા મેળામાં જ્યાં પેલા મારા હાળે આવી ગયા તો એની એના હાથની ચા કે તો ને પીધી, કપામાં જ્યાં હતા તો માર બેટો ચા પીએ ઘરે હોય તો ચા પીધી ને પછી જઈએ હવે મેળામાં. એટલે કે કસાળથી જવાના હી આમાં એટલે આમ તો તઈ નીકળે તો તઈ જાય બરાબર ને, ઘરે ઘરે તો તઈ જાય નહીં એવું છે. ચાલો બને રહેજો, જાય. મારા હાળી શરમાય, નવા નવા હે ને હમણાં નવા નવા નવ દી એની જેમ છે, નવા નવા છે ને તે શરમાય. બોલો અંદર જાય છે તો કેમ શરમા શરમ લાગે?
નવા નવા નથી હો નાનજી.
જો હતા જાય ભાઈ, મેં કીધું કે નવા નવા નવ દિન જેમ છે ભાઈ, શું છે કે કપામાં એટલે કાલમાં આવ્યા કે તો થોડી શરમ લાગશે. જાય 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 એવું છે ભાઈ. ચાલો ભાઈ, બહુ શરમાતા અને હવે ભેગા છે હતરા જવા નીકળી જશે એ પાછા. અને શું કહેવાય કે બુધવાર હતી એટલે ખાલી સા નહોતી પીધી, બનાવતા હતો એ પાણી પીને અટકે. પછી હવે પાછા જાહુ આવતા હતા પછી કોટડા આવી જાય મારા હાળે તો નાઈએ જાહુ, તો બધે હવે જાહુ. અને અમે જઈએ છીએ હતરા, એ પાકું છે. મેળામાં શું કરવા જઈ, શું મળે, શું હોય, નવીન નવીન વસ્તુ જોવું અને તમને થોડું જાજુ બતાવીશું. ચાલો જઈએ કાજુ ભાઈ. આ રસ્તેથી જવાનું છે. આપણે તો પહોંચી જશે એટલે હવે તો આમ કેટલું આગું હોય કે ખબર નહીં. મંદિર તો દેખાય ગયું કે બહુ આગું નહીં. આજમાં ટ્રાફિક હાવ ઓછી છે, માણા બહુ છે નહીં. આપણે પહોંચી જશે મેળામાં, તમે જોઈ શકતા છો માણસ છે સોડા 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 પારવા પારવા હે કે બહુ ટ્રાફિક નથી. નકર તો આમાં શું કહેવાય કે માણા ફૂલ એમ ફૂલ સકા જામ હોય તો એ જરીએ જગ્યા ને કાં ભાઈ.
હમ જગ્યા જ ન હોય.
આજમાં ગમે એમ હોય માણસ હાવ ઓછા છે. બાકી બપોડા બપોડા આમ જોવો તમારે જે જોતો મળે, મેળા હોય ને ના. ઓલા પણ જો ઘણું બધું છે, બતાવીશું તમને. ચાલો તો યાર તમે કેટલી આમ દોહેન્જની જાજી સંખ્યામાં વેસવાળા માણસ છે.
આવડા શર્ટ આમ જો, જો આ શર્ટ કેમ મસ્ત હતો.
શર્ટ હાવ નવા છે હોય કા?
દોઢસો રૂપિયાની એક શર્ટ બોલો, હાવ નવો નવો શર્ટ દોઢસો માં મળે. અહીંયા આવજો ભાઈ હતરા, તમને દોઢસો રૂપિયાનો એક નવો શર્ટ મળે મસ્ત. ને આમ જુઓ, આ જસુભાઈ ના છે ને આવડા શર્ટ ધામમાં ધાનમાં આવી જાય. આમ જો
તને રાહ લાગે.
હાવ નવે નવા કા. વાહ ભાઈ વાહ, કલર બલર જોરદાર હો ભાઈ. એક મેકલાવું કેવું મસ્ત લાગે, આમ ખંભે બેહાડે લઈ તો અહીંયા કઈ ઘટે. દોઢસો માં બે બોલો,
હાલો દોઢસો માં બે, દોઢસો માં બે.
ખખડે હો બા, બોલે જીવતા હે આ પોપટે હો. આ નવી સિસ્ટમ નીકળે હો. આમ જો ભાઈ દુનિયાની વસ્તુ હે આ મેળાની અંદર. આમ જો બાપા, હે બહુ મેળો મોટો છે ભાઈ આ.
વસ્તુ બહુ છે,
હા
વસ્તુ પણ માણા નથી.
માણા નથી, વસ્તુ બહુ મોટી છે.
હા છે આવડા છે બા, આવડા.
આ આ કંઈક નવીન છે, આ નવીન જ છે ને. એકસો વીસ રૂપિયા બે મિનિટમાં આમ કરીને તો હારી ગયા અમે. બોલો કેમ ખબર? અમે દડા વાળો રમવા ગયા, પછી રીંગો ફગાવવાનું, રીંગો ફગાવ્યો મેં બે, પછી મેં બે ગોટા ફગાવ્યા, પણ હંધુય ફેલમાં ગયો કા. તો છે ને અમારું જો હાવ ફેલમાં ગયું.
હા હા જબા જો તો પૂછ.
બોલો જબા લેવા એમ થાય જસુભાઈ ને ભાઈ જબામાં મન યાર દુનિયાનું લાગી ગયું. એને થોડાક અમે પૈસા હારી ગયા એકસો વીસ જેટલા, તો ઊભા કરવાના છે અમારે. તો અમે છે ને ધંધો કોઈ તો ઉધડો હાંટવું અમે. હવે અમે બે વેચશું અને માણા લેવા આવશે, હું લઈ જાય ને હું ખબર નહીં, બાકી વેસવા બેસી ચાલો બતાવો. ભાઈ છે કે એને તો શું કહેવાય કે એની ઘરે દુકાન છે પાનમાં, તો પાનમાં વેસવા કોકની દુકાને બેસી ગયા. અને મારે તો હવે આ કપડા વેસવા બેહવાનું છે ભાઈ. હવે જેને જે લેવું એ આવે, બાકી હું તો ઓલા ઠેલી પર બેહવાનું છું. આ દસ રૂપિયા અહીંયા બેહવાનું છે. આમ જો આજુબાજુમાં પા કોઈ માણાય નથી હો, અમારું છે આ સ્પેશિયલ. હવે એમ જ માનવું તમારે. હું તો આગળ અહીંયા બેઠો બેઠો બેસું. હાલો હોમાં સટ હોમાં સટ હોમાં સટ હાલો એમ જ તે ને. જાઓ ઓલા પણ દોઢસો રૂપિયા કે આપણે હોમાં વેસવાનું છે હો, હોમાં આવું છે ભાઈ. હે સો રૂપિયા કુર્તી દોઢસો ની બે જોડ, ઓલા પસાની પસાની એક, દોઢસો ની ત્રણ, દોઢસો ની ત્રણ, એમ છે ભાઈ. હાલો મિત્રો, કોક તો માવો લેવા આવો મારા વાલા, એક માવો તો કોક લઈ જાઓ, છૂટા લેવા આવો. બોલો માવા લેવા કોઈ નહીં આવો તો શું કરવું બળતરા. હવે દુકાન બુકાન અમે બધું વેચી નાખ્યું ને હવે પાછા બે ભાગ્યા. દોઢ કલાક બેઠા, બસો રૂપિયા આ ભાઈને વકરો થઈ ગયો, મારે કઈ શો નથી. બોલો તો ભાગ્યા આમ છે ને. હવે જસુભાઈએ તમને કઈ નાસ્તો નથી કરાવ્યો, પણ હું જો આવું કંઈક છે ને એનો નાસ્તો આજે જસુભાઈને હું કરાવીને હું અહીંયા નાસ્તો કરવાનો છું. તો મેળામાં આવ્યા તો કાંઈક તો ખાવું જોઈએ ને. તો જો દાબેલા સીણા છે ને અહીંયા કાંઈક સીણા છે ને ઓલામાં કાંઈક દાળ છે ને અહીંયા તો બને છે. તો એવી રીતનું કાંઈક થોડોક પેટમાં ખાડો પૂરતા હોય, કેમ કે ભૂખ લાગે છે. મોઢું મારું દોસ્તાનું લબડી ગયું, મોઢું લબડે મને પસંદ નહીં, એટલે આપણે રૂપિયાનું નંગ બોલો વીસ રૂપિયા મેકલાવાની કોક એલા મેકલાવા એક એમ કા આમ જો મજા આવે ભાઈ. આ મારું બેટું લ્યો આવે હાલે લે બસ. આમ જુઓ એટલે હતા એટલે ટોકમાં ટોક ફૂલ એમ ફૂલ. આમ જુઓ સાયકલો બાયકલો જે જોઈ મળે અહીંયા મેળામાં આવીએ તો મળે ભાઈ, નકર કાંઈ ન મળે. ધાબળા તો ધાબળા તો તમને હું બતાવતો નથી ને કહેતોય નથી, કેમ કે ધાબળા તો હજારોની સંખ્યામાં ધાબળા આમ નથી નહીં વસ્તુ હો. જુઓ આ મોતીનું છે કોઈ કઈ, આમ જુઓ વાહ ભાઈ ભાઈ, હવે મોતીનું તો કેમ પણ છે મોતીનું. બધા મિત્રો દર્શન કરી લેતો દૂરથી, કેમ કે અત્યારે થોડી ટ્રાફિક હોવાના કારણે આપણે એના જતા નથી, ખાલી પાણી પીવા આવ્યો. પાણી પીને જો દર્શન કરી લો. જય નાનદાસ બાપા બધા મિત્રોને. અમે બધે ફરીને અહીંયા આવી જાવ જોવા જોવા. વાહ ભાઈ વાહ, અહીંયા થોડુંક માણસ છું જોવા આવે છે એવું છે ભાઈ. અમુક અમુક બેસે છે ને અમુક અમુક જોવે છે ને એવું છે ને. હવે ઘડીક ઉભા રહી જોઈને પછી બા ભાગી. એમાં હજાર રૂપિયા બે મિનિટ ખાલી ટીંગાવાનું. જો અહીંયા આમ જુઓ, અહીં આ હરિયો છે ને એ પકડીને બે મિનિટ ટીંગાવાનું, સો રૂપિયા હજાર રૂપિયા મળે. ટીંગાવાની તેવડ હોય તો થાય. આપણે તો સો રૂપિયા હજાર રૂપિયા જોતા નથી, આપણે તો ને જોતા ભાઈ. એ લે માણા ગડી જો બોલો લ્યો તમે શું કરવું બળતરામાં કો. જો અવળું ફીર એ લે લે
હા, લે ભાઈ ભાઈ દેખાય આમાં.
બે હાઈલા હે. આપણે તો બે દિલ લીધા છે આમાં અને એક લીધો રેમા પ્લેન. જો વાહ ભાઈ વાહ, એટલી વસ્તુ લીધો આપણે, મેળો વસૂલ થઈ ગયો આજ મેં કા.
હા,
ને છેલ્લે છેલ્લે ભાઈ અમારે બરફ ખાવાનો હોય. કાં જસુભાઈ ખાવાનો? એ જસુભાઈ બરફ ખાવો કે?
બરફ તો ખાઈ નથી ને.
હવે છેલ્લે છેલ્લે બરફ ખાઈને પછી હવે મેળા મેલી વિદાય લઈએ એટલે કે ઘરે જાય એમ. પછી હવે આખો દી રેખડ્યા મેં, સાડા ત્રણ તો થઈ ગયા કા, સાડા ત્રણ થઈ ગયા મેં, બાર વાગ્યાની વાત છે.
સાડા ત્રણ થઈ ગયા,
બોલો ઘણો મોજ આવી જાય પણ મેળા મજા આવી હવે માણા નહીં પણ એ એક લોસા ગયા બાકી, નકર આમ મજા આવી ગઈ.
મજા આવે.
એટલે આપણે તો સાઈન કરી દીધો છે એક બાપુએ અને હવે ભાગ્યા છીએ. તો આજનો મેળો આપણે સફળ મસ્ત. ચાલો ભગવાન ભાગી ચાલો.
ભાગવું છે હવે.
તો મિત્રો ફાઇનલી આપણે વિયાવા છીએ ઘરે, એટલે કે જસુભાઈના જસુભાઈ બનાવે છે સા, વિનોદભાઈ તો ભાવનગર ગુજરાતે વી આવ્યા. પછી હવે હું છે ને અહીં ઘરે નહીં આવતો, જાય નિહાળિયા લેવા, નિહાળી લઈને પછી ઘરે જાય. બાકી મેળામાં આવી ગઈ મોજ. આ ભાઈ રહી ગયા મારે યારે ન આવી શક્યા, કેમ કે વી ગયા ભાવનગર મને મેકી તો એ એને અમે છેતરી ગયા એવું છે. કાંઈ વાંધો નહીં. નિહાળિયા બિહાળિયા આપણે લઈને લઈ આવ્યા છીએ અને હવે ઘરે પગી જાવ. કા સંજય નહીં ના Dhanji?
હા.
એટલે જો આવી રીતની ગાડી હાલે વાંકી છે વાંકી છે, જુઓ આમ આવું થાય, કેમ કે આમાં ટ્રાફિક વધી જાય ને તો પછી ફગે. અને આપણે જો વડલે પગી જાય, તમે હવે વર્તી જશો કે હું ઘરે પગી જાય એમ કાઢે છે.
હા.
વાહ, આપણે રેમન લેવા એનો રિમોટ છે, આ દબે તો ટાપ, આમ જુઓ દબે ટાપ ગમે.
કેમ કે આ
હા દબે દબે ની કેમ છું? હા આમ જુઓ જો એ હાલે ના રે મારો બેટો લ્યો આમ છે
આ આખા
ફગે દે
વાહ,
એટલે તો છે ને આ રિમોટમાં ખબર નહીં પડતી.
અમન જતો તો
સમજો આ કરો તો, આ કરો તો, આ કરો તો, આમ જો આમ રિમોટ પકડો, રિમોટ મેકી દે છે.
વાહ, કેટલો વાઘ કાઢે.
એટલે તા દેખાય કે કોઈ નહીં. બસ રામ
રામ રમી જાય.
બસ સીધું રાખ. એ રામ રમેદાન છે, હેઠું પડી ભાઈ. અને હાજ પડી જશે. આપણે રેમન બેમાન મસ્ત સકાયું છે, મસ્ત રેમન છે, ખાલી બસો રૂપિયા કિંમત છે, બસો રૂપિયામાં પૈસા વસૂલ છે. આ ફેરી મને એવું લાગ્યું છે. પછી આપણને સાઈન તો કરી દીધો કે મારા જે બોલે તો બાપુ, તો આપણે હવે પછી હારા દી આવશે. નાનદાસ બાપુ પર્સન થઈ ગયેલા છે. તો ચાલો વિડીયો ગમે તો લાઈક કરી દો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે મળશે આપણે બીજા નવા યુનિક વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.